કે બોલિંગ કરવા નહીં ભણવા આવી છું સમજી

राष्ट्रनी संपत्ति छे जल धान्य माटे अमृत छे जल आ सृष्टि नो प्राण छे जल ईश्वर नो बाण छे जल लखी तो हर दिल पर आवाज सर लखी तो हर दिल पर आवाज वस्मु छे जड़ वगर जीवन युद्ध ना धोरणे सौ बचावो जड़ वाह આ તો સમગ્ર વિશ્વ માટેનો સંદેશ છે વિશ્વ માટેનો સંદેશ નથી આ રોમિયોનો લવ લેટર છે દરેક લાઈનનો પહેલો અક્ષર વાંચો સર રા ધા આ ઈ લ વ યુ રાધા આઈ લવ યુ વાહ બાબા કરવાનું બંધ કરો સર અને આને સજા કરો સર એમાં મારો કોઈ વાંક નથી આ તો યોગ છે મેં તો કોલેજમાં બધાને ચિઠ્ઠી આપી હતી અને એમાં કોઈને આઈ લવ યુ ના દેખાણો અને આને દેખાણો સર જેને કમળ હોય ને એને બધું જ પીળું દેખાય એમાં હું શું કરું યોર રાઈટ યોર રાઈટ રાધા આમાં ભાગ તમારી દ્રષ્ટિનો છે હમ કોઈને કાટામાં ગુલાબ દેખાય તો કોઈને ગુલાબમાં કાંટા દેખાય વાહ વાહ મારકે પ્રિન્સિપલ ને મળીને આવે જો પેલી રાધા અમને તો ખબર જ હતી કે પ્રિન્સિપલ ને ફરિયાદ કરવાથી કશું નહીં વળે એને તો તને જ નહીં અમને બધાને ચિઠ્ઠી આપી છે જો રાધા આવા ગળે પડું આશિક તું પાટની ભણાવે ને તો તું પોતે જ બદનામ થઈશ અને વિક્રમ સામે માત્ર તું જ ટક્કર લઈ શકે એમ છે કારણ કે કોલેજ ની બીજી બધી છોકરીઓ તો તેના પર ગાંડી છે અમારે પણ હીરોને ધૂળ ચટાડવી છે બોલ સાથ આપો છે મારી પાછળ કેમ પડ્યો છે તારા રૂપની રક્ષા કરવા કારણ કે સુંદરતાને સાચો રખેવા ના મળે તો એ કરમાઈ જાય છે મારા રૂપના રખેવાળ આ કોલેજ માં ઘણા બધા છે તુષા માં કે તકલીફ લે છે આવા બબુચક રખેવાળ તો બજાર માં કિલો ના ભાવે મળે છે એ બસ બનકા તરિયા હીરોગીરી તું હજી આ રાધા ઓળખતો નથી બહુ ઊંચા અને ખાનદાન ઘરની છે જેટલી રૂપાળી છે ને એટલી જ ભાગ્યશાળી પણ છે ઝૂંપડા માં પગ મૂકે ને તો ઝૂંપડું એ મહેલ બની જાય છે એવા ભાગ્ય લઈને જન્મી છે બસ પતિજી તું મને પેલા એ કે તું કોલેજિયન છે કે ગોર મહારાજ હે રાધાનું માગો લઈને આવ્યો છે જા તારા બાપને મોકલ તું હજુ બચ્ચું છે એ અજામતની જરૂર મારી નહીં તારે છે કેમ રાજા રાણી જોઈ લીધું ને પ્રેમ માટે પહાડ સામે પણ ટક્કર લઈ શકે એવું મરદ જ રૂપની રક્ષા કરી શકે અંડરસ્ટેન્ડ 嗯。<laughs> <laughs>